ભરૂચની 110 વર્ષ જૂની સરકારી સંસ્થા મકતમપુર કૃષિ યુનિવર્સિટીએ પોતાની જ જર્જરિત દિવાલને નવી બનાવવા રાજકીય દબાણ તેમજ ધાક ધમકીને લઈ પોલીસ પ્રોટેક્શન માંગવાનો વારો આવ્યો છે. મકતમપુર સ્થિત નવસારી કૃષિ યુનિવર્સિટીના કપાસ સંશોધન કેન્દ્રની વર્ષો જૂની દિવાલ જર્જરિત બનતા એ જ સ્થળે નવી દિવાલ બનાવવાનું શરૂ કરાયું હતું. જો કે દિવાલ બનાવવા જેસીબી લગાવતા જ 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસે વૃક્ષોનું નિકંદન કરાયું હોવાના આક્ષેપ સાથે 4-5 સ્થાનિકોને સાથે રાખી એક યુવા નેતાએ હોબાળો મચાવ્યો હતો. જાતે જ વિડીયો ઉતારી અને દરેક મીડિયામાં મોકલી કૃષિ યુનિવર્સિટી દ્વારા પર્યાવરણ દિવસે વૃક્ષોનું નિકંદનના અહેવાલો વહેતા કરાયા હતા. જે બાદ હાલની દિવાલની બાઉન્ડ્રીને અંદરથી લેવા સ્થાનિક કહેવાતી એક પરપ્રાંતીય મહિલા નેતા, જનપ્રતિનિધિના નજીકના એક સ્થાનિક સહિત અન્ય 4થી 5 લોકોએ રાજકીય દબાણ તેમજ ધાક ધમકીનો દોર શરૂ કર્યો હતો. જેના કારણે કપાસ સંશોધન કેન્દ્રના સત્તાધીશોએ જિલ્લા પોલીસ વડાને અરજી કરી પોલીસ રક્ષણ મંગાવવાનો વારો આવ્યો હતો. અરજીમાં ઉલ્લેખ કરાયો હતો કે રચનાનગર 4, ગુરુકૃપા અને ગાયત્રીનગરના કેટલાક સ્થાનિક અન્યને સાથે રાખી સરકારી સંસ્થાની જમીન પર હાલની દિવાલ કરવા નવી દિવાલની 4થી 5 ફૂટ જગ્યા છોડી અંદરથી બનાવવા ધાક ધમકી અને દબાણ કરી રહ્યા છે. તેઓ નેતાઓ મારફતે પણ ફોન કરાવી રહ્યા હતા. મૂળ દિવાલની સામે આવેલા પ્રથમ લાઇનના મકાનના રહીશો પૈકી કેટલાકને ઘર સામે તેઓના વાહનો મૂકવા કે અન્ય હેતુ માટે વધુ જગ્યા જોઈતી હોય સમગ્ર ખેલ ખેલાઈ રહ્યો હોવાનું સરકારી સંસ્થા માની રહી છે. કૃષિ યુનિવર્સિટીએ જે તે સમયે દિવાલ બની ત્યારે જ સંસ્થાએ આ સરકારી જગ્યા છોડી મકતમપુરથી જ્યોતિનગર જતો રસ્તો સ્થાનિકો માટે કરી આપ્યો હતો. હવે ગેરકાયદે રસ્તો વધુ પહોળો કરાવવા થઈ રહેલા ધાક ધમકી અને રાજકીય દબાણ સામે સંસ્થાએ પોલીસ રક્ષણ મેળવી નવી દિવાલની કામગીરી શરૂ કરી છે.